નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં bhavnagar ખાતે bajarangdal દ્વારા આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. જય જય શ્રી રામ.
બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઘોઘા ગેટ ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સૂત્રોચ્ચાર કર્યા બાદ આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આતંકી ઘટનાના વિરોધ પ્રદર્શનમાં bajarangdal ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.